આજે રાજકોટ શહેરના રેલનગર વિસ્તારમાં સમૂહ લગ્નનું આયોજન હતું જેના આયોજકો છે એ આજે પ્રકારનું આયોજન કર્યા વગર ફોન સ્વિચ ઓફ કરી અને જતા રહેલો અને જે વર પક્ષ અને કન્યા પક્ષ છે તેમના પરિવારજનો સાથે તેઓ આજે જે લગ્નનું સ્થળ હતું ત્યાં હાજર આયા તો ત્યાં કોઈ હાજર મળેલ નહોતું કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી નથી વ્યવસ્થા કરી જવાબદારી સંપૂર્ણ ઉપાડી અને લગ્નની તમામ વિધિઓ શાંતિપૂર્ણ સમાપ્ત કરાવવામાં આવેલી છે સાથે સાથે જે પણ દીકરીઓ છે ત્યાં છ લગ્ન કરવામાં આવેલા હતા એ બધા માટે કર્યાવરણનું પણ પોલીસ દ્વારા સામાજિક સંસ્થાઓની મદદથી આયોજ વ્યવસ્થા કરવામાં આવેલી હતી સાથે આજ રીતે સંસ્થાઓ અને દાતાઓની મદદથી જમણવાનું પણ આયોજન કરવામાં આવેલું હતું અને આ જે બનાવ છે એમાં એક પરિવાર જે દીકરીના લગ્ન હતા તેના પિતાની ફરિયાદ લઈ અને ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં છેતરપિંડી અને ગુનાઇત કાવતરાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આના જે આરોપીઓ છે ચંદ્રેશ છાત્રોલા દિલીપ

એમની પાસેથી પર પર્સન સો રૂપિયા લેવામાં આવેલા હતા એ રીતે એમને પાસીસ આપવામાં આવેલા હતા જે વધારે વધારે લોકો આવવાના હોય એના માટે આ રીતે એમણે મિનિમમ લઈ અને જેટલા પણ જે જે વ્યક્તિઓ જે માણસો લાવવાના હોય એ મુજબ એમની પાસેથી પૈસા લીધેલા હતા અને આ ઉપરાંત એમણે આ લગ્નના આયોજન માટે ઘણા દાતાઓ પાસેથી પણ ફંડ મેળવેલું છે એવી વિગતો ધ્યાનમાં આવેલી છે બાકીની અમારી તપાસ ચાલુ છે એ અમારા ધ્યાન પર પણ આવેલી છે અમારા દ્વારા ખરાઈ પણ કરવામાં આવેલી છે અને જે આરોપી છે ચંદ્રેશ છાત્રોલા એ હાલ હજી અમારી પકડમાં આવેલ નથી એના માટે અમારી ટીમ કાર્યરત છે

પ્રાથમિક હજી આરોપીઓ જસ્ટ અમે કર્યા જ છે છે એટલે આરોપીઓની પૂછપરછ અને પ્રાથમિક જે જાણવા મળેલ છે એ પ્રમાણે બે હજાર ત્રેવીસમાં માં પણ આ પ્રકારનું એમણે કરેલું હતું અને એ બાબતે ગુનો પણ દાખલ થયેલાનું ધ્યાન પર આવેલ છે પણ આ બધી જ વિગતો હજુ મેળવવા પર ચાલુ છે તપાસ